શું તમે દિવાળી ઉપર ગામડે જવાના છો? તો ચોક્કસ આ હવેલી એકવાર મુલાકાત લેજો. આ છે સવજી કાકા ધોળકિયાનું ઘર, દુધાળા લાઠીની બાજુમાં. અમે લોકો ત્યાં ગયા હતા. અમે આખા ઘરની તમને મુલાકાત કરાવું છું. ઘરની અંદર જો ઘર ગેટની બાજુમાં આ ટાઈપનું ગાડું મૂકેલું છે અને આ ટાઈપનું ગેટ છે રજવાડી. હવે હું તમને ઘરના અંદર જો આ ટાઈપનું અંદર છે ઘરની અંદર, તો ચોક્કસ તમે લોકો જાજો દિવાળી ઉપર. આ ટાઈપની બેઠક વ્યવસ્થા છે જે ઘરની અંદર. બહારથી તમે બંગલોરના વિડીયો મારા બહુ બધા જોયા છે, પણ અમે લોકો અંદર વિઝિટ કરી. અમે જ્યારે ગયા ને ત્યાં સવજી કાકા ઘરે જ હતા. અમે એની સાથે એક સેલ્ફી પણ લીધી. તમે જોઈ શકો છો સવજી કાકા બેઠા છે ત્યાં. પછી આ ટાઈપનું આખે આખું છે, ત્યાં જ્યાં માણકી ઘોડી છે, જે ઉપર સ્વામિનારાયણ ભગવાન બેઠા છે અને આ ટાઈપના બધા માળ છે અંદર. અંદર પણ તમને મુલાકાત લેવા દેશે. કૃષ્ણ ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન છે, ત્યાં બધા ભગવાનની મૂર્તિ મંદિર પણ મસ્ત બનાવેલું છે. એકવાર તમે મુલાકાત કરજો ઘરની અંદર. તો બહારથી તો હવેલી છે જ તે, પણ ઘરની અંદર પણ મજા આવે એવું છે. તો દિવાળી ઉપર તમે લોકો ગામડે જવાના હોય તો ચોક્કસ ઢસાની બાજુમાં લાઠી અને લાઠીની બાજુમાં દુધાળા ગામ છે. આ ટાઈપનો બંગલો છે બહારથી. સવજી કાકા ધોળકિયા જે છે સુરતની અંદર, એનું મકાન છે આ લાઠી દુધાળા, જે હેતની હવેલી કરીને બનાવેલું છે. તો દિવાળી બેસતા વર્ષને દિવસ પછી બધાને અંદર જવા દેશે, તો ચોક્કસ મુલાકાત લેજો. અમે લોકો ગયા હતા તો બહુ મજા આવી ગઈ. તો ફરવા જેવું છે બહુ, બોટિંગ બોટિંગ પણ કરવાનું છે. અને આ ટાઈપનો બંગલો છે, જો અંદર કોઈ નહીં હોય તો તમને અંદર પણ વિઝિટ કરવા દેશે. તમે જોઈ શકો છો, ફોટા બોટા પાડવા હોય ને બહુ મજા આવે એવું છે. તો સૌરાષ્ટ્રમાં તમે લોકો દિવાળી ઉપર ગામડે જાઓ તો ચોક્કસ અહીંયા જાજો, તમને બહુ મજા આવશે. અહીંયા બંગલો પણ એ ટાઈપનું છે, સ્વિમિંગ પુલ છે અને તમે ફરવા લાયક બોટિંગ પણ છે અને એવું બહુ બધું મજા આવે એવું છે. મેં તમને આખે આખો વિડીયો બતાવેલો, એક વિડીયો આ એનો બીજો ભાગ જ છે. જો અંદર જ્યારે તમે જાઓ ને, એ લોકો જાતે તળાવ બનાવેલું છે સવજી કાકાએ. તળાવની અંદર બંને બાજુ ફાઉન્ટેન છે, ફુવારા એ ટાઈપના મૂકેલા છે અને ત્યાં ડીજે વાગતું હોય અને એની સાથે જણ એટલી પાણીની ઉડે ને મોજ પડે. અહીંથી તમારી ગાડીનું પાર્કિંગ છે, ત્યાં ગાડી પાર્ક કરીને અહીંથી હાલીને જવાનું એના બંગલા સુધી, બરોબર ને? એ બંગલાનું નામ છે હેતની હવેલી. તો અમે લોકો અંદર પણ ગયા હતા, તમે જોયું ને અંદર પણ બહુ મસ્ત મજાનું છે. એના બહારથી આ ટાઈપનું શૂટિંગ છે. તો દિવાળી ઉપર ગામડે જાઓ તો ચોક્કસ ત્યાં જાજો અને અંદર પણ તમને જવા દેશે. અને બોટિંગ, આ તળાવમાં બોટિંગ કરવું હોય તો બોટિંગ પણ કરવા છે, પચાસ રૂપિયા એ લોકોની ટિકિટ છે, બોટિંગ પણ કરવા દેશે તમને. તો જરૂરથી જાજો. જે ઢસાની બાજુમાં લાઠી અને લાઠીની બાજુમાં દુધાળા, જે સવજી કાકા ધોળકિયાનું છે હેતની હવેલી. અને જો આ ટાઈપનું બધું છે, જો આ સંત કુટીર, જ્યાં બધા અમુક અમુક સંતો આવતા હોય ત્યાં એ લોકોના મોરારી બાપુ છે, જે રમેશભાઈ ઓઝા છે, એ બધાના અલગ અલગ એ લોકોએ ઘર બનાવેલા છે એની કુટીર, એટલે બેનામમાં એ લોકો એમાં રહેતા હોય.
અને આપણને બધી વિઝિટ કરવા દેશે, જ્યાં જવું હોય ત્યાં જવાની સ્થળ છે. એટલે સૌરાષ્ટ્રમાં તમે જાઓ, આની કોઈ ટિકિટ નથી, તો ચોક્કસ એકવાર મુલાકાત લેજો. આ બેસતા વર્ષના દિવસ પછી અહીંયા જવા દેશે, તો ગમે ત્યારે જવાની છૂટ છે. અલગ અલગ એવા ફુવારા, અને તમે સવારથી સાંજ સુધી રખડો, બને ત્યાં સુધી બપોર પછી જજો તમે ત્યાં, તો સાંજનું જે રોશની ગોઠવેલી છે તો તમને મોજ પડશે. આ ટાઈપના બોટિંગ પણ તમારે કરવી હોય તો ત્યાં બોટિંગ વ્યવસ્થા પણ છે અને ખૂબ ખૂબ મજા આવે એવું છે. તો અમે લોકો અંદર પણ ગયા હતા, તમે અંદર પણ જોયું ને વ્યવસ્થા. એ લોકોના પર્સનલી બધાના સવજી કાકાના અલગ અલગ છોકરાના ફેમિલીના બધાના અલગ રૂમ પણ છે અને એટલું મસ્ત શાંત વાતાવરણ છે. આપણને મહેમાન આવે લોકો બેસવા પણ દે અને પિત્તળના ગ્લાસમાં પાણી પીવાનું, એવું ન લાગે કે આ બધા કરોડોપતિ છે, એટલા આપણને મળી મળી જાય. તો ખૂબ ખૂબ મજા આવી અમને. તો તમે પણ ચોક્કસ જાજો. આ ઢસાની બા તમે લોકેશન નાખશો ને કે હેતની હવેલી દુધાળા, દુધાળા ગામ નાનું એવું ગામ છે, પણ ગામને એક્ઝેક્ટ બાજુમાં જે છે બસો વીઘા જગ્યાની અંદર મને એમ છે આ ટાઈપનું એ લોકોએ બનાવેલું છે. અમે લોકો ફોર વ્હીલર ગયા હતા તો સાઈડમાં આ ટાઈપનું પાર્કિંગ હતું અને પાર્કિંગમાં ગાડી પાર્ક કરીને અંદર જવાનું, એનો કોઈ ચાર્જ નથી. પણ તમે માવા ખાતા હોય, વ્યસન કરતા હો તો તમને અંદર એન્ટ્રી નથી. એટલે સૌથી પહેલાં બહાર એ લોકોનો વોચમેન છે એ માવાથી તમાકુનું બધું ત્યાં જ કાઢી લેશે, કેમ કે સવજી કાકાનું પહેલેથી વ્યસન મુક્તિમાં જ માને છે. તો જે લોકો માવા લઈને જશે તેને અંદર એન્ટ્રી નહીં મળે. બાકી તો તમને મોજ પડશે મોજ. ખૂબ ખૂબ વિડીયો શેર કરજો, તો કોઈની ગ્રુપમાં જવું તો જઈ શકે. ખૂબ ખૂબ ધન્યવાદ.